Gujarat પોલીસના state monitoring cellનું નામ સાંભળતા જ ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જાય છે, પરંતુ એની સાથે સાથે ગુનેગારો સાથે ઘરોબો ધરાવતા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ, અધિકારીઓને પણ પરસેવો છૂટી જતો હશે, કારણ કે state monitoring cellની ટીમ અને તેમના વડા નિર્લિપ્ત રાય ગુનેગારો સામે કડક હાથે કામ લેવા માટે જાણીતા છે. ત્યારે ગઈકાલે 31 જાન્યુઆરી 2025ના રોજ ગાંધીનગર ખાતે ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાયના હસ્તે state monitoring cellના પ્રથમ પોલીસ મથકનું ઉદ્ઘાટન થયું છે. દર્શકોની જાણકારી માટે કહી દઈએ કે state monitoring cell એ ગુજરાત પોલીસનું જ એક અલાયદું વિભાગ છે, જે ગુજરાત રાજ્યના કોઈપણ પોલીસ મથકની હદમાં રેડ કરી શકે છે અને દારૂ, જુગાર સહિતની અસામાજિક પ્રવૃત્તિઓને ઝડપી પાડવાની કામગીરી કરે છે. અત્યાર સુધી એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગની ટીમ કોઈપણ પોલીસ મથકની હદમાં ગુનેગારોને પકડે અથવા કોઈ અસામાજિક પ્રવૃત્તિ પકડે તો તેની તપાસ કરવાનો અને ગુનો દાખલ કરવાનો અધિકાર સ્થાનિક પોલીસ મથક અને સ્થાનિક પોલીસ અધિકારીઓને જ હતો. પરંતુ હવે state monitoring cellનું સ્વતંત્ર પોલીસ મથક ખુલવાથી ગુજરાત રાજ્યના જે તે પોલીસ મથકની હદમાં અસામાજિક પ્રવૃત્તિઓ ઝડપાશે ત્યારે તેની તપાસ ખુદ state monitoring cellની ટીમ પોતે જ કરશે અને પોતે જ આરોપીઓ સામે આરોપનામું ઘડશે. ત્યારે હવે બુટલેગરો અને અસામાજિક તત્વોએ કાયદાની ચંગુલમાંથી છટકવું ભારે પડી જશે એવું હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે state monitoring cellની ટીમ ગુજરાતમાં રહેલા ગુનેગારોને એક કડક સંદેશ આપતા હોય તે રીતે સ્વતંત્ર પોલીસ મથક ખુલવાની સાથે જ 500 જેટલા ગુનામાં સંડોવાયેલા 10 આરોપીઓ સામે સંગઠિત અપરાધની કલમો હેઠળ ગુજસી ટોકનો પ્રથમ ગુનો પણ નોંધી લીધો છે. ત્યારે હવે ગુજરાતમાં ક્રાઇમ કરનારાઓના ખરાબ દિવસો શરૂ થઈ ગયા હોય એવી ભરપૂર શક્યતાઓ દેખાઈ રહી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.